સારું, રાતે ઝાટકા મશીન મૂકી દીધું શેતમના, બેટરી બેસી હતી તે ગાયો બાયો આવી ચેલું ખાઈ જઈ, જવું પડશે ને. સારું, ભૂંડિયા બહુ હમણાં તો બહુ આવી છે. ઓટો મારીએ વળી, બોની બોની ખાતર બાતર ચેવું ચેવા થાય ઘઉં જોઈએ. બધું ગાયો બહુ હેરાન કરે ક્ષેત્રમાં નહીં, ઝાટકા મશીન મૂકતા આવીએ કે.
સારું યાર, હવારે પોણી વાળા નેક વાળા જવું પડશે યાર.
હા ભાઈ, ચી બાજુ હેડ્યા?
યાર કોઈ નહીં યાર, હવારે પોણી વાળા તો નેક વાળવા જવું પેલી સાહેબ.
હા હા, મારા યાર હેરાન કરે પેલા ઘઉંમાં ગાયો.
બોલો.
રાતે મશીન મૂક્યું હતું ઝાટકા મશીન, પણ બેટરી ઉતરી જઈ હતી. તો કહું ઓટો મારતા હોઉં, ચેલો ભંગાર કર્યો હોય.
એવું હોય ને?
એ શું કરો લે આ દીપા?
અરે આ હું જતો હતો પેલી બાજુ ત્યાં ભરતા.
અલે આ તારા ભાઈને પેલા રોહિતલાલ ને શેઢો શેરી નાખ્યો આખો.
કયો શેઠો?
અલે આ તમારા પેલા કપાવા વાળો.
ના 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 વારે યાર,
અરે હજી તું જોયો જ નહીં શેઢો, જોઈએ જોઈએ એક વખત.
તો જવું હું હાલ ઓટો મારવા એકલા જ જાઉં હું.
હા
ઓવા ઓટો મારું હું.
યાર દીપા તમે જાઓ ત્યાં, હું પોણી વાળો તે હું જઉં ત્યાં.
હા, હું જવું તો પેલા હાલ જ જવું, મારે જવું પડશે યાર. ચલો વારો હોય યાર.
હા, તે દોડ દોડ દોડ, પેલા રોહિતલાલ ને શેઢો શેરી નાખ્યો. અને તું ખબર મારું મારું નામ ના હાલતો, નકર ખોટો મારા ઝઘડો થઈ જાય હવે.
હાલ પોકું, હાલ હાલ પોકું. શેઠો તો લઈ લે યાર. ના એ!
હું હું ભાઈ,
આ શેઠો તું બુડા ચમ હોરી આટલો બધો હો?
અલ્યા શેઠો ભાઈ, મારા બાપ દાદા મેકી જાય. તું આ આ ઝાડ જોજે લે, કેટલા તું તું કેટલા આવીને ઊભો થઈ ગયો ભાઈ.
એ ઝાડ એ ઝાડ બરાબર હે તો તો
હા, હું ઝાડ? અલ્યા શેઠો ભાઈ, તું અત્યાર સુધી તી મારું ખાધું જ છે ભાઈ, ઓભર તી અત્યાર સુધી મારું ખાધું જ છે.
આ બધું
તો હવે હું ન્યાય લાયો, સરપંચને બોલાવું બરોબર બરોબર. હું આ સરપંચ બધા ન્યાય મારે જોશે યાર ભાઈ.
એ પણ આ સીધામ તું જો ને બધું કરે તું હો.
અલ્યા ભાઈ, શેઠો આટલો નહીં હતો, આ આટલા સુધી મારી હદ છે શેઠાની, આટલા સુધી એ આટલા સુધી મારી શેઠાની હદ છે, બરોબર?
આ ઝાડ મારા મી યાર. તું ભાઈ પાવડો જપ,
આ શેઠાની આટલા સુધી મારા હદ છે.
તું પાવડો હાલ પાવડો મેલો યાર. તમે જોવા ઝાડ કેટલા હે યાર.
એટલે આ ઝાડ તો બરાબર, આ ઝાડથી પાણીથી તારામ લઈ લીધું કર્યો. આ ઝાડ ઠેઠ આજે મારામ છે યાર.
એ ઝાડ મારામ છે ઝાડ યાર.
હા, આ સરપંચને હું બોલાવું, બરોબર? સરપંચ આવશે, સરપંચ બધું કરશે. આ ઝાડ મારા મારજો. એ આટલા આ શેઠો જોઈ લે તું ભાઈ, એ આ શેઠો જોઈ લે કેટલો.
સરપંચ નહીં આવી યાર.
હા, આ શેઠા ખોટી માથા
શેઠો વાળે શેઠો ઝાડ બધું મારા મારા બધું આ બધું.
એ આ બધું મજૂર કરે તો આગળ સરપંચમાં કોયલા નહીં, બધા આખા ગોમની હે ને તે બધા બધો ભારમાં તો માથામાં બધો બાલે જતા રહે બોલ. એવું એટલે આપણે મજૂરી કરશું ને.
અરે સરપંચ સરપંચ, પેલા સીધા દખા બાઘી બધા.
શું થયું? કોણ? હા
હા, પેલા બે કાકા બાઘી.
હા, એ રે રે જલ્દી ફટાફટ. એ આ દિયો ગોમને, આ દિયો ગોમનું હોય ને બધા રે, આ બધું ગોમનું જે આખું માથામાં ટેન્શન એટલું બધું હોય. આ જો લોથો એટલી બધી આવી હે ને.
આટલા બરોબર ઉભો રે,
સરપંચ
શું થયું ભાઈ?
ઉભો રે. આ સરપંચ આપે, સરપંચ સરપંચ આપા.
શું થયું ભાઈ? શું થયું?
આ મારા બાર મહિને બાર મહિને ભગવાન થાય છે, બરોબર?
પેલા બાઘો લે. હા હા હા, બોલો બોલો.
આ આનું તમે શેઠાનો મારો ન્યાય લાવે, બરોબર? એ આ ઝાડ કેટલા આવે?
આ શેઠો અમારે લઈ ગયા. ચલો રોબો હતો
અલ્યા ભાઈ, તું તું શાંતિ રાખ, પડશે હમણાં, પડશે હમણાં, શાંતિ રાખ, ઉભો રે, પડશે
એ પણ નહીં, લે બાઘો શાંતિ રાખો. હા, બાઘશો નહીં. એ ભાઈ સોરાવો.
લે લે ઉભા રહ્યો.
ઉભા રહો ભાઈ, મૂકા મૂકી જીવા.
લે યાર,
સરપંચ ઉભા, સરપંચ. એટલે ભાઈ હા માં તું તું ઝઘડા ના વચ્ચે પડે બરોબર, શાંતિ રાખ ભાઈ.
હા હા ભાઈ, નહીં પડી, અમે નહીં પડી.
હા ભાઈ, હું બોલો હવે ભલા મને કયો.
ભાઈ બા હું તમે સમજાવું સરપંચ બરોબર કે આ આ આ ત્યાર લાવો છે રોજ લાવો જોઈ લો.
હા બોલો.
આ ત્યાર રહી અને અહીં ત્યાર ભાઈ સરપંચ ને પૂરા આવે ત્યાં.
અને આ આ ઝાડ મારામાં આવે બરોબર.
આ બધું લઈ જાવ, ગોદી ગોદી બધું માટું માટું બધું મારું.
ગોય આ સરપંચ આ શેઢો બરોબર ગોજો બરોબર નીકળજો આ શેઢો આર્યો.
હા એ તો બરાબર ઝાડ પાડ દો ભાઈ, અમુક કરવું પડે એમાં ચો ને હવે યાર.
આ આ ઝાડ આ ઝાડ કાના ઝાડ કાના મારામાં કે ના આવે
એ તો એ ડોહા ખબર વચ્ચે મારે જોવું પડે કાગળિયા.
તો આ નહીં યાર સરપંચ, તમે શું સરપંચ બનાવો યાર?
અલે હા મારો કી યાર ધક્કો
આ મારામાં આવે યાર.
ના ભાઈ, જા મારો યાર.
અલ્યા આમાં આવે,
મારે ધક્કો મારવાનો યાર. મારામાં બાદશો નહીં, બાદશો નહીં,
આમાં આવે, આ મારામાં આવે, આ મારામાં આવે, આ મારામાં આવે બરોબર.
ના ના બાદશો નહીં.
આ શેઢો મારામાં આવે બરોબર.
થોડોક પાછો પાછળ પણ હું નહીં ને.
સમજાવ સમજાવ. આ શેઢો ભાઈ મારા કાયદેસર આવે.
એ નહીં, એ નહીં લે, પણ પણ હું ન્યાય પણ હું ન્યાય
આ જો આ જો ચલા
ભાઈ પકડો પકડો.
સરપંચ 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 કરે બનાવે યાર.
એ પણ મને સરપંચ મારી ગયા ને, મને સરપંચ મારી ગયા.
હા સરપંચ કરે બનાવે તમને? તમે સરપંચ કરે બનાવ્યા તમને? હા હા બે થઈ ગયા. હા
અરે મને મારી ગયા માર.
ચાલો
ના બાદશો નહીં.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઓરે એ બાદશો નહીં, ઉભા રહો, ઉભા રહો, હું ન્યાય કરી આલું. મારા એ મારી હવેલી આવજો બાબુ, ન્યાય કરી આલું.
અરે તને કને ભરાય મને બધી ખબર. તને તને મને કને ભરાય મને બધી ખબર બરોબર.
કશું કોઈને નહીં ભરાવા, મને ખૂબ ભરાવા.
અરે જેને ભરાયો
ભાઈ આ તો પડી
ઉભા રે. તને કને ભરાય મને ખબર બરોબર.
અરે
તને કને ભરાય મને ખબર રાખો ને.
અરે
તમારું
હવે ખબર તને કને કોને ભરાયો? કોને ભરાયો? કોને ભરાયો?
નહીં ભરાયો,
એને ભરાયો.
ઓના ઓના લે સાઈડમાં રાખ, ઓના સાઈડમાં લઈ જા,
હું નહીં ભરાયો.
સરપંચ ઉભા ઉભા.
ઓના સાઈડમાં લઈ જા.
હા ઉભા ઉભા સરપંચ ઉભા.
એટલે યાર સરપંચ ના મરાય યાર.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હું ન્યાય કરી આલું.
ઉભા. મારો ન્યાય જો ઉભા બરોબર.
હા ન્યાય કરી આલું. મારી પાઘડી માગડી બધું
ક ખબર આ લાકડો આ કાપ્યો કે ના કાપ્યો?
કાપ્યો ને
તો મને મારો ભાગ અડધો ના લો પડવાના.
અડધે લાય તાર ડોહો મૂકી
મને
હારો ભાગ,
ગયા.
રૂપિયા મને રૂપિયા આલ્યો
અમારો ભાગ.
તારો
નહીં
આ બે હજાર મારો હારો ભાગ યાર.
મને ખબર તા. અરે આ માર બોલે નહીં. તારો ડોહો ને ઓનો ડોહમાં કઈ ગયા કઈ એક ઓના લેવાની, એક તારે લેવાની. હું ભાગવાન છો હવે.
તો મને મને કશું આલ્યું નહીં ભાઈ. મુના ભાગું યાર કયો.
એ ભાઈ ઝાડ બે મારા છે તમે
ઓહો
હા મને કશું રૂપિયા મને આલ્યો નહીં હજુ.
ભાઈ કશું ના, મને ઝાડ મારો બે
ભલે પણ તારો ડોહો કઈ ગયો હોય કન તો
મને બીજી કોઈ ખબર ના પડે. મારા ન્યાય જો ને હું શેઠો તો ઉડાડવાના કરો. મારા શેઠો તો હું ઉડાડી મેલ્યો.
હવે આ મારે હાલ. હવે ઉભા રહો, ઉભા રહો.
શેઠો હું ઉડાડી મેલ્યો બરોબર. મારા ન્યાય જોવાના શેઠો ઉડાડી મેલ્યો હાલ.
હા હા નહીં ભાગવાનું હોબરો.
શેઠો બોલો ઉલાવા નહીં આ.
મારા ન્યાય જોવાના કે શેઠો ઉડી જવા રહ્યો.
એ માર ન્યાય માટે મારે હવેલી આવી જશે બરાબર, તમને ન્યાય મળી જશે બધો.
હા તારે હા હા રો હવેલી હેડો.
એ તું આવજે સાબિત માં તારે આવવાનું.
ના ના હવેલી સરપંચ તમે અંગાથી માં હાલ અંગાથી અંગાથી આબુ હેડો. મારા ન્યાય જોવા બસ.
હા રેડો માં અંગાત હેડો લે પાવડો તો લે ભાઈ.
મારો ન્યાય જોવો મારે. ઓલા પાવરો મારો ભાઈ, પાવરો મારો અડે નહીં.
આ મારી પાઘડી બાઘડી બધું ખબર નહીં પડતી તો બધા બાગ બાગ.